નમસ્કાર મિત્રો, GujjuBhai Trend ન્યૂઝ ચેનલમાં ફરી વખત તમારું સ્વાગત છે. બગદાણા બબાલને લઈ અને પીન્ટુ કોળી અને રાજ આહીર જે છે બંને આમને સામને આવ્યા હતા. રાજ આહીર નામના યુવક જે છે એમણે પિન્ટુ કોળીને ઘણા બધા અપશબ્દો કહ્યા હતા. જોકે ના કહેવા જોઈએ, સ્વાભાવિક વાત છે, એકય પક્ષે અપશબ્દો સાથે વાત ના કરવું જોઈએ, પરંતુ રાજ આહીર જે છે એણે પિન્ટુ કોળીને ઘણા બધા અપશબ્દો અને ઘણા બધા પ્રહાર કર્યા હતા. ત્યારબાદ જે છે પિન્ટુ કોળીએ રાજ આહિરને કોલ કર્યો હતો અને ત્યારબાદ બંનેનું જે છે રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ફરી રહ્યું છે. જે રેકોર્ડિંગ હું તમને સંભળાવીશ, બંનેએ શું વાતચીત કરી છે, બંને આમને સામનેમાં એકાબીજાને શું બોલ્યા છે, શું વાતચીત થઈ છે, બધું હું તમને સંભળાવીશ. એ રેકોર્ડિંગ સંભળાવું તે પહેલાં ગુજરાતીમાં આવા જ ટ્રેન્ડિંગ ન્યૂઝ જોતા રહેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ આઇકન આવે તેને ઓલ ઓપ્શન પર સિલેક્ટ કરી દો, આ વિડીયોને લાઇક કરી અને શેર કરી દો અને તમે કોના સપોર્ટમાં છો એ કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો અને ઓડિયો સાંભળીને તમને કોણ સાચું અને કોણ ખોટું લાગે છે એ પણ સમજાવી દેજો. તો ચાલો હું તમને ઓડિયો સંભળાવું.
શું કહેતો હતો બોલ આમાં.
તું બોલ, તું શું કેતો હતો?
તું શું કહેતો હતો? તે વિડીયો ઉતાર્યો હે.
વિડીયો મેં એમ ઉતાર્યો કે શું કેમ જયરાજ આતાનો વિરોધ કરે તારા કન?
અરે પેલા મારી વાત સાંભળ.
હા,
જયરાજ આતા તારો બરોબર, મારે એની હારે કોઈ લેવા દેવા નહીં. મારી વાત સાંભળ પેલા તું. જે અસામાજિક તત્વો હોય ને એનો કોઈ સમાજ હોતો નહીં.
બરોબર. હમ
અને તારા સંસ્કાર શું હોય ને એ તું વિડીયોની અંદર જ સાબિત કરો.
બરોબર. હમ
મારો વિડીયો આજથી લગનનો એક જ જોઈ લેજે કે એની અંદર મેં મા બેન અમારી ગાળી કોઈને નહીં લીધી હોય.
બરોબર. હમ
અને તારા સંસ્કાર શું હોય ને એ વિડીયો ઉપર એને ખબર પડે. અને તું ક્યાં નો હોય મને એ કે હાલમાં.
બરોબર. હું પાટણ, મેં વિડીયોમાં આખું લોકેશન, ગામ, નામ, તાલુકો, જિલ્લો
હા, પણ મેં વિડીયો તારો જોયો નહીં. મારામાં તારો સ્ક્રીનશોટ આવ્યો, મારો તારો વિડીયો જોયો નહીં. એટલે હું તને એ જ કહું કે તારું લોકેશન શું હોય, તું ચાનો હોય મને ખાલી કે.
જોઈ લેવા ને શું. હા, ગામ કલ્યાણપુરા, તાલુકો હાતલપુર, જિલ્લો પાટણ, પ્લોટ નંબર 115, બરોબર.
હા હા.
અને રાજુ આહિર મારું નામ છે.
હમ.
અને હવે હું તને કહું તું હા પર તે કીધું મેં સાંભળ્યું.
હા કે.
આપણે ગાર તને કોઈ હવે નથી દેવી, કારણ કે ગાર દઉં તું ભાગી જાવ એટલે ગાર દીધાનો કઈ મતલબ નથી.
હમ. ના ના ના, ગાય ગાય એ તમારો સંસ્કાર જ તમારા ગાળી દેવાના. અમારા સંસ્કાર હજ નહીં ગાળી દેવાના.
પછી એ બરોબર, એ તો ગાર જેની હેસિયત હોય ને દઈ હકે, કોકને ગાર કોણ દઈ હકે? જેનો પૂરો પાવર હોય એના દેવાય, બધા દેવાય નહીં. તાર રેકોર્ડિંગ કરવું હોય કરી લેજે.
હા, અમારો પાવર શું?
અને બીજી વસ્તુ એક ઈ છે કે હા હા બર તું એમ કહેશો ને પિન્ટુ, તું એમ કહેશો ને જયરાજ નો વરઘોડો કઢાવો છે, મારું રાજીપું કદી કઢાવી બોલ?
અમારો પાવર. હા હા. અરે ટૂંક સમયની અંદર જયરાજ નો વરઘોડો ના અરે ને તો તું મને કહેજે.
એમ નહીં, એક કામ કર, તું મને ટાઈમ દે કે આટલા દી ની અંદર હું વરઘોડો કઢાવીશ. અસલ પિન્ટુ એક બાપની ઓલાદ હતો.
અરે નીકળશે, 110% નીકળશે. એ તારે નહીં.
ટાઈમ દે, 5 દી, 15 દી, મહિનો, તું ટાઈમ દે, પરફેક્ટ ટાઈમ દે.
અરે 15 દિવસ ચાલ ને, 15 દિવસની અંદર વરઘોડો ના નીકળે તો મને કહેજે.
આજ શું તારીખ છે?
આજ શું તારીખ?
16 જાન્યુઆરી.
16 16 16.
રેડી?
હા
હવે 16 જાન્યુઆરી એટલે પહેલી તારીખના વરઘોડો નીકળે ને?
હા, નીકળે.
બરોબર. ભાઈ આમાં મારામાં રેકોર્ડિંગ થાય, એનામાં રેકોર્ડિંગ થાય હે. હવે પિન્ટુને મારે પિન્ટુથી કોઈ વિડીયો બનાવવાનો નથી મારે કોઈ પિન્ટુને હવે ગારું દેવાની.
મારામાં થાય છે. હમ
પિન્ટુ અસલ એક બાપની ઓલાદ હશે તો એનો વરઘોડો કઢાવશે. રેડી?
રેડી.
અને મારો બાપ એક હશે તો પિન્ટુ હું રાજુ આહિર ઇમરજન્સી 808 એનો વરઘોડો ના નીકળે તારાથી.
હા
રેડી?
હા, પણ નહીં, આપણે બે ભેળા જ છીએ ને.
હવે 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 એક કામ કર પિન્ટુ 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 ઓય પિન્ટુ હા પર, જો એનો વરઘોડો નીકળશે ને
પણ તારા સંસ્કાર શું હોય? પણ હું તને એ જ કહેવા માંગુ છું. હા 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 હા
તો હું એની માને છે તું કે એમ કરી બોલ શું કરું? તારું સ્વાગત ફૂલનો હાર લઈને સ્વાગત કરવા ના આવું તો મારા બે બાપ થાય બોલ. અને કદાચ પહેલી તારીખ સુધી વરઘોડો નહીં નીકળે તું શું કરી?
હા. અરે તું કે એટલે હું તારો ફૂલ હાલ કરીશ ભાઈ.
તો તું મારા હારું શું કરી?
એનો વરઘોડો ના હાલે હાલે તો હું તારો ફૂલ હાલ કરીશ.
બાપને બોલે.
તું બોલ્યો કે હું તારો ફૂલ હાલ કરીશ, હું તારો ફૂલ હાલ કરીશ.
હા
બોલ, હાલ ના નીકળે તો બોલ.
જો મારી વાત સાંભળ, જો આનો વરઘોડો તું કાઢે પિન્ટુ
હા, અરે હું નહીં, મારો આખો સમાજ થઈને, હું એકલો નથી કહેતો, આખો સમાજ થઈને એનો વરઘોડો કાઢશે.
અને આ ભાઈ ભાઈ મારી વાત સાંભળ પિન્ટુ, તું ભલે સમાજને સપોર્ટ લે, મને કોઈ વાંધો નથી, બરોબર?
હા હા
તમ તારે સમાજનો સપોર્ટ લઈને કઢાવજે, બરોબર?
હા હા,
એ તો તને તારી સમાજ સપોર્ટ દેતી હોય, મને મારી દેતી હોય, બરોબર?
બરોબર.
પણ પહેલી તારીખના તું વરઘોડો કઢાવે અને જુનાગઢ મજેવડી દરવાજા રહ્યા ને જ્યાં હું આવીને જો તારું ફૂલ હારથી તારું સ્વાગત ન કરું તો મારા બે બાપ થાય.
હા હા.
તું મારું ક્યાં કરી બોલ, હું તારા ઇલાકામાં આવું છું.
અરે તું તારું જે લોકેશન કે જુનાગઢ આવ્યું ને મજેવડી દરવાજે, ત્યાં જ હું આવીશ બસ.
હા ના, તું રાધનપુર આવજે. અને પાછું એક તને કહી દઉં પિન્ટુ, તું જો તારાથી વરઘોડો ન નીકળે તો રાધનપુર આવીને મારો ફૂલ હાર કરજે.
હા.
અને તને કોઈ આંગળી ચીંધે કોઈ તુકારો દે ને તો મારા બાપમાં ફેર આવે, એટલી મારી બોલી છે આ રેકોર્ડિંગમાં.
અરે મારામાં એવું સહજ નહીં, અમે બોલી ને એ અમે કરીને બતાવી, પણ તમારા સંસ્કાર હલકા હે ને એના કારણે તમે સોશિયલ મીડિયાની અંદર ગાળી બોલો.
જો પિન્ટુ, એ પિન્ટુ હાભર, મેં તને ઘણા બધા ફોન કર્યા, મેસેજ મૂક્યા, તે મારો ફોન ના ઉપાડ્યો ને પછી મેં ગારું દીધી.
હા હા. પેલા મારી વાત સાંભળ, મારામાં રોજ 1000 થી 1200 ફોન આવે, એમાં મને શું ખબર કે તારો નંબર કયો હે?
હા હવે એક કામ કર, આ નંબર સેવ કરી નાખ તું.
એ તો મેં સ્ક્રીનશોટ બહાર લીધો તું, તારી એની ચિંતા ના કરીશ તું.
ના ના, હવે સેવ જ રાખજે.
હા હા
અને હું ગમે ત્યારે હવે તને ફોન કરીને એટલે 100% મારું ચેલેન્જ, તને ગાર નહીં બોલું એ નક્કી.
હા, પણ તું અત્યારે લગન બોલ્યો એનું શું?
ઈ તું જો મારી વાત સાંભળ, તું એનો વરઘોડો કઢાવે ને,
હા હા
વરઘોડો કઢાવે એટલે તારું ફૂલ આરતી સ્વાગત કરીને હું કહીશ કે આ પિન્ટુને ગાડું બોલ્યો ને એની હું માફી માગી છે તારી, બરોબર? પણ વરઘોડો નીકળે તો,
બરોબર, કોઈ વાંધો નહીં, ચલો. પણ આ સંસ્કાર તમારા હે ને એ અમે ના બતાવતા.
અને વરઘોડો નહીં નીકળે તો પિન્ટુ પછી તું સ્વાગત કરીને એના વાહે બે બીજું હાલતે ટાળે તને દઈશ ચોખી ચોખ.
અરે તું પેલા મારી વાત સાંભળ, આ સંસ્કાર જે હે ને એ હવે તમે ના બતાવતા, નકર આવા સંસ્કાર કોના હોય તો તમને ખબર પડે.
હા હા.
જે હરામી હોય ને એના આવા સંસ્કાર હોય.
અરે ભાઈ આમાં એવું છે, મારી વાત સાંભળ પિન્ટુ.
બેન દીકરી બધાની હરખી. મારી વાત સાંભળ રાજુ, રાજુ મારી વાત સાંભળ, બેન દીકરી હરખી, બધાની હરખી.
એ પિન્ટુ, હા બોલ બોલ.
મને ગાળી દેતા આવડે, તને આવડે, બરોબર?
ના ના, તારો મુદ્દો સાચો, પણ આમાં શું હે ભાઈ પિન્ટુ, તને એક વાત કરું.
હા હા.
તારી સમાજના એક છોકરે એમ કીધું તું કે આહિર સમાજની માને આમ તેમ, શું કીધું તું?
તું મારો સોશિયલ મીડિયાની અંદર વિડીયો હે, હું કોઈ દિવસ સોશિયલ મીડિયાની અંદર આખા સમાજ વિશે નહીં બોલ્યો. હા, જયરાજ લુખાનો મારો વિરોધ હે, હું 100% કહું અને એનો વરઘોડો નીકળશે. તારામાં એક એવું રેકોર્ડિંગ હોય કે જ્યાં હું આહિર સમાજ વિશે બોલ્યો હોય તો મારામાં લાય, એક વિડીયો હોય તો મારામાં લાય. મારા સમાજ સાથે આ બે સમાજની લડાઈ છે જ નહીં.
બરોબર, એવું હે ને?
હા, આ બે સમાજની લડાઈ જ નહીં.
રેડી રેડી. જો મારે બે સમાજમાંથી એક સમાજનો વિરોધ નથી, મને એક જ વિરોધ પિન્ટુ તારો હે. તું વરઘોડો કઢાય તો મને કોઈ વિરોધ નથી, ને તું વરઘોડો ના કઢાવી શકે તારો ફૂલ વિરોધ. રેડી?
Okay, really done.
આ રેકોર્ડિંગ તું જ ગ્રુપમાં નાખી દેજે
અરે હું અભી હાલત ગ્રુપમાં મેલું છું, તારી એની ચિંતા ના કરીશ. પણ તારા સંસ્કાર શું હોય ને એ મેં કાલ જોઈ લીધું.
બસ.
મારામાં મેં તો વિડીયો જોયો નહીં, પણ
ઈ તો ભાઈ જો સંસ્કારની ઓકાત હોય તો ગારું દેવાય પિન્ટુ, મને ગારું દેવી એટલે ઓકાત હોય જ દઈ શકે, બીજા જ ન દેવાય.
ના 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 ના, વાકાત તો હું તને ગાળ્યું દઈ શકું, પણ અમારા સંસ્કાર એટલા બધા હલકા નહીં.
ના, તું ના દઈ શકે એનું કારણ તારાથી મારો ફોન નતો ઉપડતો, ફોન ઉપાડતે ફાટતી હતી, તું ગારું કરી દે.
અલે ફાટતી નહીં. તારો અત્યારે તે મને સવારમાં ફોન કર્યો, મેં તારો ફોન ઉપાડ્યો કે ના ઉપાડ્યો?
હા
મેં તને શું કીધું?
ના, મેં તને કાલ રાતે 2:30 વાગ્યાથી પિન્ટુ હાભર,
2:30 વાગે કોઈ જાગતું હોય? તારામાં એટલી બુદ્ધિ નહીં, 2:30 વાગે કોઈ રાતે જાગતું હોય?
મેં મારું નક્કી જ હતું 2:30 વાગે કર્યો, સવારે કર્યો ને આના પહેલા એક ફોન તે કાપ્યો હતો કે નહીં? મારો કાપ્યો હતો ને?
હા, એટલે માલિક આયા મહેમાન બેઠા હતા, એટલે મને થોડી ખબર હતી કે તારો જ ફોન હે.
એવું હતું, બરોબર. પણ 808 નંબર આવે એટલે ખબર જ હોય ને કે આઈડી ઈ જ વાપરે છે.
ના, એવી શું ખબર? મેં તારી આઈડી ને જોઈ ને, પણ હવે તારા સંસ્કાર તું ના દેખાડતો.
એલા એલા ઈ ઠીક છે. હાલ પિન્ટુ તારે ને મારે વિરોધ છે. શૈલેષ મેર કોણ હે?
એ મિત્ર જ છે.
દે તો એનો નંબર,
હા
એનો નંબર દે ને.
હા, એનો નંબર તારા નાખું જ છું હું તું તારા.
ના તમ તાર ચાલુ દઈ દે, ચાલુ આપણે એને કઈ બીજો નથી, તો આપણે એનાથી વાત કરી.
અને ચાલુમાં નહીં, હું તારામાં વોટ્સઅપ એનો નંબર કરું, પણ હમણાં તારા સંસ્કાર શું હોય ને એ બધાને દેખાડતો નહીં પાછો.
હા કરી દે. ના ના ના, એ સંસ્કાર તો ભાઈ કોઈ સમાજ વિશે જો ભાઈ ટાર્ગેટ કરતા હોય ને વરઘોડાનું કહેતા હોય તો ઓકાત હોય દઈ શકે પિન્ટુ. બાકી તારી એટલી પાછું હું તને આજે કહું પિન્ટુ, તારી પિન્ટુ એટલી ઓકાત નથી કે તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શકે.
હા, મેં એમ કીધું કે આખા સમાજ એમ નહીં.
આ તને ખોલે આમ કહું હું. અને તમારો તમારો જો એ પિન્ટુ, પિન્ટુ હા પર, એ પિન્ટુ, ઓલો કોક તમારે ટાઈગર હે ને, એ ટાઈગર ને રાતે અમારા નવીને ગારું દીધી, એ નવીન ડોન બરારા ચોરાડ નો નવીન ડોન ટાઈગર ની માં આણીને મેલ દીધી.
અરે અમારા સંસ્કાર નહીં, બાકી વિડીયોમાં તો આ મારી વાત સાંભળ. હા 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 હા. પણ એમ નહીં, તમે જે વિડીયોની વાત કરો છો ને એ અમારા એટલા હલકા સંસ્કાર નહીં.
હા,
અમે અહીંયા પાછા પડી અમારા મા બાપ.
એ સંસ્કાર હોય તો ના હોય ભાઈ, મુખ તો ખબર પડે.
મારી વાત સાંભળ. હે
યુદ્ધ એ જ કલ્યાણ અને જંગ યુદ્ધ એ જ કલ્યાણ ને મામલો મેદાને. બાકી હું તને ખોલે આમાં રેકોર્ડિંગમાં કહું, તારી એટલી હેસિયત નથી કે તું મારો વિડીયો બનાવીને ગારું દઈ શકે. ખાલી એક ગાર નો બનાવ લે.
અરે પણ અરે અમારા સંસ્કાર નથી. ગાળી તો અમે દઈ હતી, પણ અમારા સંસ્કાર નહીં.
સંસ્કાર નહીં તમારી, એ તમારી ફાટે હે મારાથી પિન્ટુ, સંસ્કાર
અમારા મા બાપ અમને એ સંસ્કાર ના હાલ્યા કે કોઈને સોશિયલ મીડિયાની અંદર ગાળી દેવી, કારણ કે સોશિયલ મીડિયાની અંદર અમારી બેન દીકરી અમારો વિડીયો સાંભળતી હોય, એટલે અમારા એવા હલકા સંસ્કાર નહીં જેવા સંસ્કાર તમારા.
ઓકાત ઘટે પિન્ટુ તારી મારાથી પિન્ટુ તારી ફાટે હે, ફાટે હે, ફાટે હે, મારાથી ફાટે હે, નકર તું એક વિડીયો બનાવીને મેલ ના ફાટતી હોય એટલે.
અરે અમારા તમારા જેવા હલકા સંસ્કાર નથી.
સંસ્કાર નહીં, તને ચેલેન્જ દઉં છું, એક મારો વિડીયો બનાવ ગારનો, ખાલી એક ગાર દેજે કે રાજુની માને આમ તેમ કરું અને તને હાથ દીમ ના ઉપાડી લઉં કેજે.
અલ્યા તારે હેન કશું ના થાય, હું તને કઉ છું, પણ અમારા સંસ્કાર તારા જેવા હલકા નહીં.
પણ તો તારી પિન્ટુ તારી તાકાત હોય તો તું એકવાર એક ગારનો વિડીયો મૂક.
એટલે પણ તને હું લોકેશન આલું. અલા એક દિન
અને મારી ઓકાત છે, હેસિયત છે, હું આયર છું ને અસલ આયર છું એટલે તને ગારું દીધી, પણ તું બેલી અસલ નથી.
અરે અરે વાકાત તારી શું હ, તારી વાકાત શું હ, એ મેં તારો વિડીયો નું જે અમને જોયું ને એ અમને માહિતી મળી ગઈ તારી વાકાત શું હ, એટલે અમને એ તો ખબર પડી ગઈ. પણ અમારા સંસ્કાર અમને અમારા મા બાપ.
એ પણ મૂર્ખા, તને હું આટલું ચેલેન્જ દઉં છું કે એક ગારનો વિડીયો બનાય, ખાલી એક ગારનો, બરોબર ને કેમ થાય?
અરે પણ ગાલની ક્યાં વાત છે, હું તને ખુલ્લે આમ કહું કે તારામાં તાકાત હોય ને તો હું મારું લોકેશન આલું. વિરમગામ રામ છાપરી મારું પ્રોપર લોકેશન હે. 24 કલાક હું અહીંયા હોઉં, તને મન ફાવે તારે આવી જવાની શું છે.
હા તો કાંઈ વાંધો નહીં, હાલ હું ઈ એકાક ગોઠવું તારી ફેસ ટુ ફેસ મુલાકાત. Ready?
Okay, face to face. પણ બાકી અમારા સંસ્કાર તારા જેવા હલકા નહીં.
સંસ્કાર હોય સંસ્કાર ગયા માય. બાકી પિન્ટુ તારી ઓકાત હોય, તારી હેસિયત હોય, મારો એક વિડીયો બનાવજે, તને હાથ દીમાં ઉપાડી લઉં. રાજુ આહિર નું ચેલેન્જ.
અલે હાથની ક્યાં વાત કરો, પણ તું આજે જ આવી જા, અત્યારે જ આવી જા, તને હું હિંમત કહું.
જય દ્વારકાધીશ, જય આહિર સમાજ. અને જયરાજ આતાનો વરઘોડો ના નીકળે, ના નીકળે, ના નીકળે.
અરે જયરાજ તારા જયરાજ આતાને જવા દે તું, પણ તારા સંસ્કાર શું હોય એ તે દેખાડી દીધા બધાને.
અને જયરાજ આતાનો વરઘોડો નીકળે તો બી એની માને જધું મરી જાય.
અને હું તને લોકેશન આલું હું, મારું લોકેશન રામ છાપરી વિરમગામ.
પૂછ્યો ને ત્રણ હાલો તારાથી કાંઈ નહીં કાંઈ. મને એમ કે તું લારીમાં કપડા લઈને પહેરતો લાગે.
તને ઈચ્છા પડે ને તારે મન ભાવે તારે તને આવી જવાની શું છે તું તારે. પણ જે સોશિયલ મીડિયાની અંદર તે ગાળી બોલી ને એ તારા સંસ્કાર શું હોય ને એ સંસ્કાર તને તે દેખાડ્યા. અને અમારા સંસ્કાર એવા હે કે અમે હે ને કોઈ દી સોશિયલ મીડિયાની અંદર ગાળ્યું ના બોલીએ, કારણ કે એની અંદર અમારી પણ બેન દીકરી સાંભળતી હોય.
હાલો હાલો હાલો, હા બર. એ પિન્ટુ,
અને તારા સંસ્કાર કેટલા હલકા હે ને એ તે દેખાડી દીધા.
હા હા બર, હા બર. એ પિન્ટુ હા બર.
હા હા.
મને તેમ કે કોક મળદ ભટકાશે, પણ તું મળદ.